બપોરના સમયે એક ભયાનક માર્ગ અકસ્માત જે છે તે Rajkot ની શેરીમાં એ સર્જાયો હતો. સગીરો કાર મૂકી અને ફરાર થયા છે. તો Rajkot માં બેફામ કાર ચાલકે અકસ્માત સર્જ્યો હોવાના સમાચાર જે છે તે અત્યારે મળી રહ્યા છે. સમાચારોમાં આગળ વાત Rajkot ની કરીએ તો Rajkot ના એક સીસીટીવી સામે આવ્યા છે કે જેની અંદર એક શેરીમાંથી પૂરપાટ ઝડપે આવતી કારે કેટલીક ગાડીઓની પાછળથી એ વાહન અથડાવાની ઘટના જે છે તે સામે આવી છે, પરંતુ એ સીસીટીવી સામે આવ્યા બાદ મોટો ખુલાસો જે છે તે થયો છે. Rajkot માં બેફામ કાર ચાલકે અકસ્માત સર્જ્યો હોવાના સમાચાર જે છે તે અત્યારે મળી રહ્યા છે. સગીરો કાર મૂકી અને ફરાર થયા છે. તો બીજી તરફ પોલીસે ઘટના સ્થળે પહોંચીને હાલ શોધખોળ હાથ ધરી રહ્યા છે. એરપોર્ટ રોડ પર આવેલી સ્વસ્તિક સોસાયટી નજીકનો આ બનાવ હોવાની ઘટના જે છે તે સામે આવી રહી છે. તો બપોરના સમયે એક ભયાનક માર્ગ અકસ્માત જે છે તે Rajkot ની શેરીમાં એ સર્જાયો હતો. પોલો કાર બેફામ ગતિએ દોડતી હતી અને જેના સીસીટીવી દ્રશ્યો જે છે તે હાલ કેમેરામાં કેદ થઈ રહ્યા છે. ચાલકોએ ગતિ પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયા હોવાની વિગત મળી રહી છે. તો બીજી તરફ યુવકો હાલમાં કારને સ્થળ પર મૂકી અને ફરાર થઈ ગયા હોવાની ચર્ચા જે છે તે જાગી છે. જે પ્રમાણે આ કારમાં પંદરથી સત્તર વર્ષના યુવાનો આ ગાડી હંકારતા હોવાની ચર્ચા જે છે તે અત્યારે થઈ રહી છે. Rajkot ની શેરીઓ ગલીઓમાં બેફામ ડ્રાઇવિંગ કરતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. પાર્ક કરેલા વાહનોને ઓવરટેક કરવાના પ્રયાસમાં અકસ્માત સર્જાયો છે. સામેથી આવતી અન્ય કાર સાથે પોલો કાર ધડાકાભેર અથડાતા અકસ્માત જે છે તે થયો છે. આજ મુદ્દે વાત કરવા માટે સાવન મારી સાથે જોડાય છે Rajkot થી. સાવન, જે રીતે Rajkot ની અંદરથી આ એક દ્રશ્યો જે છે તે સામે આવ્યા છે કે જેની અંદર પૂરપાટ ઝડપે આવતી કાર કે જેણે અકસ્માત સર્જ્યો છે ને પંદર થી સત્તર વર્ષના યુવાનો આ ગાડી ચલાવતા હોવાની વિગત મળી રહી છે.
જી હા, જરૂરથી જણાવવા માંગીશ ભાવિક કે આજકાલ જેને કહેવાય કે આ એક્સિડન્ટનો દોર ચાલુ થયો છે ત્યારબાદ પણ હજી જેને કહેવાય કે માતા પિતાની આંખ નથી ખુલી કે શું સમજાતું નથી. હવે આ બાળકો જે કાર લઈને છે Rajkot ના એરપોર્ટ રોડ પાસેથી નીકળેલા હતા, જે જૂનું એરપોર્ટ હતું ત્યાંથી, અને જે કાર તમે આપણે સીસીટીવીમાં જોઈ શકીએ છીએ કે કાબુ રહેતો નથી એટલું લીવર આપી દે છે અને ત્યારબાદ સામેથી આવતી કાર સાથે પણ ઠોકર લાગે છે અને સાઈડમાં પાર્ક કરેલી કારને પણ ઠોકર લાગે છે. સદનસીબે તો સારી વાત છે કે કોઈ બીજી જાનહાનિ નથી થઈ, બાકી આમાં કોઈ મોટો અકસ્માત થયો હોત તો જવાબદાર કોણ, મોટો પ્રશ્ન તે ઊભો થાય છે. અને જેને કહેવાય કે આટલું બેફામ ચલાવે છે, બાળકો ઘરે કઈ નીકળ્યા છે કે બાળકોને ચાવી આપી છે તે પણ તપાસનો વિષય છે. જો આમાં મોટી જાનહાનિ થઈ હોત તો આનો જવાબદાર કોણ? હવે આવા લોકો ઉપર અને પાછા કાળા કાચ છે, નંબર પ્લેટ નથી અને આ રીતે બેફામ હંકારે છે. હવે આની ઉપર ઘણા બધા પ્રશ્નો ઊભા થાય છે કે આવી રીતના ચલાવે છે તો હવે આની ઉપર એક્શન ક્યારે લેવાશે?
સાવન સાવન પોલીસ ઘટના સ્થળે પહોંચી છે, કઈ દિશામાં હાલ તપાસ કરી રહી છે?
જી ભાઈ, ઘટના સ્થળે પહોંચીને કાર છે તે અત્યારે એને કબજામાં લઈ અને ત્યારબાદ હવે જે માલિકની છે તે શોધખોળ ચાલુ કરી છે. માલિકને શોધી અને ત્યારબાદ પૂરું જેને કહેવાય કે માહિતી લેવાની પ્રક્રિયા શરૂ કરશે કે બાળકો કઈ રીતે લઈ નીકળ્યા હતા, ડ્રાઈવર કોણ હતું, કોણ ચલાવતું હતું, ડ્રાઇવિંગ કરતો હતો, એની ઉંમર શું હતી, એ બધી તપાસ હાથ ધરી છે.
જી
જી ભાવિક.
જી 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 શાવન, ખૂબ ખૂબ આભાર જોડવા બદલ. તો જે રીતે Rajkot ની અંદર જે આ ઘટના એક સામે આવી છે કે જ્યાં સગીર વયના યુવાનો જે છે તે કાર હંકારી અને નીકળ્યા હતા, અકસ્માત સર્જ્યો છે. સીસીટીવીમાં એ દ્રશ્યો પણ કેદ થયા છે. ત્યારે પોલીસ હાલ ઘટના સ્થળે પહોંચી છે અને તપાસ હાથ ધરી રહી છે. તો બીજી તરફ જે સીસીટીવી સામે આવ્યા છે એ સીસીટીવીની અંદર એ યુવાનો જે છે તે બેફામ રીતે ગાડી હંકારતા અને એક્ટિવાને ઓવરટેક કરવા જતા સમયે આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જાયા બાદ એ ગાડી ત્યાં મૂકીને તમામ તમામ જે યુવાનો હતા તે ગાડી મૂકીને ફરાર થયા છે. હાલ તો પોલીસે ગાડીને કબજામાં લઈ અને તપાસ જે છે તે હાથ ધરી છે.